થોડા સમય પહેલા હરેશભાઈ બીમાર પડી ગયા એટલે એને હોસ્પિટલે લઈ ગયા અને નિદાન કરાવ્યું ત્યારે એને ગંભીર બીમારી હોવાનું જાહેર થયું. દાદાજી ગંભીર બીમારીના શિકાર થયા છે એવું જાણીને એની પુત્રવધુ નિરાલી એવું નહોતી ચાહતી કે એના બાળકો બીમાર દાદાજીની આસપાસ રહે. આવા સ્વાર્થી વિચારોથી નિરાલી એના પતિ અભિષેક પર એવું દબાણ કરતી હતી કે તમે પિતાજીને કોઈ વૃદ્ધાશ્રમમાં મૂકી દો. એક વખત નિરાલીએ એના પતિ અભિષેકને બોલાવીને ચોખ્ખું કહી દીધું કે તમે તમારા પિતાજીને કોઈ પણ વૃદ્ધાશ્રમમાં મૂકી આવો, નહીતર હું મારા પિયરમાં જતી રહીશ. હું એવું નથી ઈચ્છતી કે આપણા બાળકો એની સાથે રહે અને જો આપણા બાળકો એની સાથે રહેશે તો એ પણ બીમાર પડી જશે. અભિષેકને ડોક્ટરે તો ચોખ્ખું કહ્યું હતું કે તમે જરા પણ ચિંતા ન કરતા, કેમ કે આ બીમારી કોઈ ચેપી બીમારી નથી કે એ સાથે રહેવાથી ફેલાવા લાગે. પરંતુ દીકરા અને વહુને તો જાણે કે ડોક્ટરની વાત પર જરા પણ વિશ્વાસ નહોતો. એટલે અભિષેકે પણ એની પત્ની નિરાલીને જણાવી દીધું કે નિરાલી, તારી વાત સાચી છે, હું આજે રાત્રે જ મારા પિતાજી સાથે વાત કરી લઈશ અને એને ગમે એમ કરીને કોઈ વૃદ્ધાશ્રમમાં રહેવા માટે મનાવી લઈશ. પરંતુ અભિષેક અને એની પત્ની વચ્ચે થઈ રહેલી આવી વાતચીત એના પિતાજીએ સાંભળી લીધી એટલે હરેશભાઈએ પણ એના મનમાં એક નિર્ણય કરી લીધો હતો. હવે સાંજ થઈ હતી અને રાત્રિના ભોજન બાદ જ્યારે આખોય પરિવાર બેઠો હતો ત્યારે હરેશભાઈએ અભિષેકને એની પાસે બોલાવ્યો અને ધીમા અવાજે કહેવા લાગ્યા કે અભિષેક, મારે તારી સાથે થોડી જરૂરી વાત કરવી છે, એટલે મારી પાસે આવ. એટલે અભિષેકે કહ્યું કે હા પિતાજી, મારે પણ તમારી સાથે થોડી વાત કરવી હતી. હવે બંને પિતા પુત્ર એકબીજા સાથે વાત કરવા માટે રૂમની અંદર ગયા. આ બાજુ નિરાલી પિતા પુત્રની વાત સાંભળવા માટે રૂમના દરવાજા પર ઊભી રહી ગઈ. ત્યારે અભિષેક એના પિતાજીને કંઈ પણ વાત કરે એ પહેલાં જ એના પિતાજી અભિષેકને કહેવા લાગ્યા કે દીકરા, મારી પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે અને આ રોગ ખૂબ જ દર્દનાક છે, એટલે મારે મારો અંતિમ સમય બીજા વૃદ્ધ લોકો સાથે રહીને વિતાવવો છે. કદાચ મારું આ દુઃખ મારી જેવા વૃદ્ધ લોકો સાથે રહીને થોડું હળવું થઈ જાય. અભિષેક તો એના પિતાજીની આવી વાત સાંભળીને મનમાં ને મનમાં ખુશ થઈ રહ્યો હતો, કારણ કે એણે અને એની પત્નીએ જેવું નક્કી કર્યું હતું એ જ વાત એના પિતાજીના મોઢેથી સાંભળવા મળી હતી.
એટલે અભિષેક ખૂબ જ ખુશ થઈ ગયો, કેમ કે એને તો એના પિતાજીને સામેથી કહેવું પણ ન પડ્યું. આ વાતથી એ ખુશ થઈ ગયો હતો. અને અભિષેક હજુ તો કંઈ બોલે એ પહેલાં જ એના પિતાજી એને કહેવા લાગ્યા કે અભિષેક બેટા, એ બધું તો ઠીક છે, પરંતુ આવું કરવા માટે તારે આ ઘર ખાલી કરવું પડશે, એટલે તમે તમારી રહેવાની વ્યવસ્થા કોઈ બીજી જગ્યાએ કરી લેજો. પિતાજીના આવા શબ્દો સાંભળીને અભિષેક ચોંકી ગયો અને એણે એના પિતાજી સામે જોયું. એટલે હરેશભાઈ કહેવા લાગ્યા કે હા બેટા, હું આપણા ઘરને એક વૃદ્ધાશ્રમ બનાવવા માગું છું, જેનાથી અહીંયા મારા જેવા બીમાર અને એકલવાયા વૃદ્ધ લોકો આરામથી રહી શકે અને ત્યારબાદ તમારા જેવા બાળકો પણ એના દાદા દાદીને મળતા રહેશે, પરંતુ એ એના પર બોજ નહીં બને. હરેશભાઈના આવા શબ્દોએ અભિષેકને ઝટકો આપ્યો હતો અને એનું માથું શરમથી ઝૂકી ગયું હતું. એટલે એ કંઈ પણ બોલ્યા વગર રૂમમાંથી બહાર નીકળી ગયો. દરવાજા પર ઊભેલી નિરાલી આ બધું સાંભળીને હેરાન રહી ગઈ હતી અને ચૂપચાપ ઊભી હતી. એ હજુ સુધી એના સસરાની વાત સમજી નહોતી શકી. એને તો એ રાત્રે આખી રાત ઊંઘ પણ ન આવી અને સવાર થઈ ત્યારે નિરાલીએ જોયું કે હરેશભાઈ ઘરની બહાર કેટલાક લોકો સાથે વાત કરી રહ્યા હતા અને એ બધા જ લોકો વૃદ્ધ હતા અને એના ચહેરા પર આશાના કિરણો ચમકી રહ્યા હતા. આ બધું જોઈને અભિષેક અને એની પત્નીને ખૂબ જ પસ્તાવો થઈ રહ્યો હતો, પરંતુ હવે એ બંનેથી કંઈ થઈ શકે એમ નહોતું. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.